નમસ્કાર દોસ્તો, નવા વિડીયોમાં સ્વાગત છે. તો જેટલા પણ સીએસસી ન્યૂ વેલી છે અથવા જનસેવા કેન્દ્ર ચાલે છે તેના માટે ખાસ વિડીયો છે. તો તમે આધાર કાર્ડ કઈ રીતે ડાઉનલોડ કરી શકો તેના માટે આ વિડીયો છે. તો ક્રોમમાં આવવાનું રહેશે. અહીંયા તમારે સર્ચમાં લખવું છે યુઆઈડીએઆઈ જે વેબસાઇટ છે, વેબસાઇટ તમે અહીંયા લખશો તો નીચે તમને વેબસાઇટનું નામ જોવા મળશે, એમ my Aadhaar. એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે તમને એક આવું ઇન્ટરફેસ દેખાશે. અહીંયા તમને આધાર કાર્ડ ડાઉનલોડ દેખાશે. લેંગ્વેજ તમારે અહીંયાથી બદલી કરવાની રહેશે, જે તમારે અનુકૂળ લાગે. મેં ગુજરાતી કરી છે. અહીંયા આધાર કાર્ડ નોંધણી નંબરને ફીચર આઈડીથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો હાલમાં મારી જોડે આધાર કાર્ડ નંબર છે, તો હું આધાર કાર્ડ નંબર નાખીશ. ત્યારબાદ નીચે Captcha કોડ નાખીશ. જે પણ Captcha કોડ છે તે જોઈને તમારે અહીંયા નાખવાનો રહેશે. Captcha કોડ નાખ્યા બાદ નીચે ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. જે પણ મોબાઈલ નંબર લિંક છે તેના પર એક ઓટીપી આવશે. તે ઓટીપી તમારે છ આંકડાનો અહીંયા નાખવાનો રહેશે. ઓટીપી ત્યાં નાખ્યા બાદ નીચે ડાઉનલોડ પર ક્લિક કરવાનું રહેશે. ડાઉનલોડ થવા માટે થોડુંક ટાઈમ લેશે સર્વરના હિસાબે. તો અહીંયાથી તમે આધાર કાર્ડ નવું ડાઉનલોડ કરી શકો છો. જો તમારું જૂનું આધાર કાર્ડ ખોવાઈ ગયું છે, તમે અહીંયાથી વેબસાઇટ તમે જોઈ શકો છો અને અથવા ખોલી પણ જોઈને ઝેરોક્ષ પણ પીવીસી કરાવી પ્રિન્ટ કરાવી શકો છો. તો પીડીએફ ડાઉનલોડ થઈ ગયું છે. અહીંયા પાસવર્ડની વાત કરીએ તો જે તમારા આધાર કાર્ડમાં ફર્સ્ટ નેમ છે એના ચાર અક્ષર લખવાના છે અને જન્મ તારીખ જે વર્ષ છે તેના ચાર અક્ષર લખવાના છે પાસવર્ડમાં. તો પીડીએફ આપણે ડાઉનલોડ થઈ ગયું છે. પાસવર્ડની માહિતી આપી છે. એટલા પણ યુઝ છે એમને ખબર નહીં હોય એટલા માટે ખાસ આ વિડીયો છે. પાસવર્ડની વાત કરીએ તો આધાર કાર્ડમાં જે ફર્સ્ટના ચાર લેટર અને બર્થ ડેટના યર નાખવાના રહેશે. Capital ઇંગ્લિશમાં લખવાનું રહેશે ચાર એબીસીડી અક્ષર અને લાસ્ટમાં ચાર બીજા જે યર છે તમારો બર્થડેનો તે નાખવાનો રહેશે. નાખ્યા બાદ સબમિટ પર ક્લિક કરશો એટલે તમારું જે આધાર કાર્ડ છે તમને અહીંયા જોવા મળી જશે. આને તમે પ્રિન્ટ પણ કરાવી શકો છો અને તમારે જરૂર હોય તો તમે આને પીડીએફ પણ કરી શકો છો. તો પીડીએફ તમે કરશો તમારો પાસવર્ડની ઝંઝટ પતી જશે. અહીંયાથી તમે પીડીએફ બનાવી શકો છો. પીડીએફ બનાવીને તમે સેવ કરી શકો છો તમારા કોમ્પ્યુટર અથવા મોબાઈલમાં. મોબાઈલમાં પીડીએફની સુવિધા નહીં હોય તો કોમ્પ્યુટરમાં તમે તમે બનાવી શકો છો. જેટલા પણ સીએસસી ન્યૂ વેલી છે અથવા જનસેવા કેન્દ્રવાળા છે તેના માટે આ ખાસ વિડીયો છે. વિડીયો જોવા માટે ધન્યવાદ. ફરીથી નવા એક વિડીયો મળશું. જય.